દર વર્ષે બજેટમાં આરોગ્ય પાછળ થાય છે કરોડોનો ખર્ચ, છતાં આરોગ્ય કેન્દ્રમાં નથી પૂરતા પ્રમાણમાં સુવિધાઓ. માન્યમાં ન આવતું હોય તો ઉના સરકારી હોસ્પિટલના આ દ્રશ્ય જોઈ લો, જ્યાં સારવાર માટે દર્દીઓની લાઈનો લાગી છે. પરંતુ સ્થિતિ એવી છે કે અહીં ઉના તાલુકાના લાખો દર્દીઓ વચ્ચે માત્ર એક જ કાયમી ડોક્ટર છે અને એક વર્ષ કરાર પર જે ચાર ડોક્ટર મુકાયા છે તેમાંથી બે ડોક્ટર તો હાજર જ નથી થયા, જેના કારણે દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં ખાસ તો ગાયનેક, સર્જન અને હાડકાના ડોક્ટરની જરૂર છે, પરંતુ સરકાર પણ ઈચ્છતી હોય કે દર્દીઓ ખાનગીમાં જાય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અહીં અમારી ટીમ સ્થળ પર પહોંચી તો દર્દીઓ પણ પરેશાન જોવા મળ્યા. કેવી તકલીફો તેમને પડે છે જરા તે પણ સાંભળો.
પાનું લાગી ગયું તો ઇન્જેક્શન ખાલી ટીટીનું લેવું તોય એટલી બધી લાઈન છે, તો એક ડોક્ટર હોય તો શું કરવું? હવે મારે ઇન્જેક્શન લેવા માટે, એક ખાલી ઇન્જેક્શન લેવા માટે લાઈનમાં ઊભું પડશે.
આ ઉનાથી અમે આ બાર દિવસ આવીએ, ડોક્ટર જ એકે અહીંયા નથી. એક ડોક્ટર છે તો હવે આ લાઈન કેવડી લાગી, આખો આખો દિવસ વયા જાય પાછા ઘરે. એકે ડોક્ટર જ નથી અહીંયા.
સરકારી હોસ્પિટલ સિવાય બીજી અન્ય જગ્યાએ?
હા, અમને એમ કહે છે ખાનગીમાં જાઓ, તો અમારા પાસે પૈસા હોય તો અમે જઈએ ને, પૈસા અમે એટલે તો આ દવાખાનું સરકારીમાં તો આવીએ અમે, પૈસા નથી તો.
કેટલા દિવસથી આવો છો?
બાર દિવસથી.
અ, શેના માટે આવ્યા હતા?
ડિલિવરી માટે.
અ, તો અહીંયા ડોક્ટર ક્યાં કેટલા વાગ્યાના આવ્યો છો?
અમે નવ દસ વાગ્યાના આવ્યા.
તો ડોક્ટર હાલ છે હાજર?
નહીં.
તો તમારો વારો ક્યારે આવશે? શું કીધું તમને?
અસર તો લાઈન આખી પડી છે.
ઉના તાલુકાની વસ્તી ત્રણ લાખ સાહીઠ હજાર છે અને આટલી વસ્તી વચ્ચે માત્ર એક ડોક્ટર, સવાલ થવો જ જોઈએ. હવે જરા હોસ્પિટલમાં સુવિધાની વાત કરવામાં આવે તો હાલ માત્ર ત્રીસ બેડની જ હોસ્પિટલ છે. બીજી તરફ સગર્ભા મહિલાઓ માટે સોનોગ્રાફી મશીન નથી, તેવામાં ગરીબ મહિલાઓ ખાનગીમાં હજારો રૂપિયા ખર્ચવા મજબૂર છે. બીજી તરફ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર મિશ્રાન રોજ સો જેટલી ઓપીડી તો જુએ જ છે, સાથે સાથે પોસ્ટમોર્ટમ અને ડાયાલિસિસના દર્દીઓને પણ તેમણે જ જોવા પડે છે. તેવામાં તમે જ વિચાર કરો, એક ડોક્ટર આટલી જવાબદારી કેવી રીતે નિભાવતા હશે?
ઉના વિસ્તાર છે એ બહુ પછાત વિસ્તાર આવેલો છે. તેમાં ઉના સરકારી હોસ્પિટલમાં અત્યારે ગાયનેક નથી, પછી સર્જન નથી અને પીડિયાટ્રિક નથી અને આંખના ડૉક્ટરો પણ નથી અને સોનોગ્રાફી મશીન. જ્યારે ઉના તાલુકો બહુ મોટો હોવાથી આજુબાજુના વિસ્તારના લોકો જે બૈરાઓ છે તે આવે છે ડિલિવરી કરવા માટે, તો ગાયનેકનો હોવાથી પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય છે, ત્યાં સિઝેરિયન કરાવવું પડશે અને વધારે તકલીફ થાય છે. જો આ ઉના હોસ્પિટલમાં ગાયનેક, સીજી સર્જન, આંખના ડૉક્ટર અને બીજા ડૉક્ટરો આવી જાય તો ઘણી સુવિધાઓ મળી રહે અને સામાન્ય પબ્લિકને સામાન્ય ખર્ચમાં પોસાય એવું થઈ જાય.
મહત્વનું છે કે ઉનામાં સો બેડની હોસ્પિટલ માટે મંજૂરી પણ મળી ગઈ છે, પરંતુ હોસ્પિટલ ક્યારે બનશે તે સવાલ છે. બીજી તરફ મોટી હોસ્પિટલ બનશે તો ડોક્ટરો વગર કેવી રીતે ચાલશે તે પણ એક સવાલ છે. ત્યારે આશા રાખીએ કે વીટીવી ન્યૂઝનો આ રિપોર્ટ જોયા પછી ઉનાની સરકારી હોસ્પિટલમાં આરોગ્ય વિભાગ પૂરતા ડોક્ટરોની નિમણૂક કરે. Rakesh Dave, V T V news, Una.